નલ એક્ઝામને લઈ એબીબીપી દ્વારા યુનિવર્સિટી ખાતે વિરોધ કરાયો હતો દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવાતા વિરોધ કરાયો હતો સરહદમાં એબીવીપી દ્વારા વી નામા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો એક્સટર્નલ એક્ઝામને લઈ એબીવીપીએ વિરોધ નોંધાવ્યો હતો કારણ કે બી નામાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એક્સટર્નલ એક્ઝામ બંધ કરી દેવામાં આવી છે એક મહિના પહેલાં આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી આવેદન બાદ કોઈ નિરાકરણ ન આવતા એબીવીપીના કાર્યકરોએ આજે ફરી વિરોધ કર્યો હતો ગુજરાતી તમામ યુનિવર્સિટીમાં એક્ઝામ લેવામાં આવે છે વિનામાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને ભણવા દેવાના માંગતી હોવાનો આરોપ એબીવીપીએ મુકાયો હતો દક્ષિણ ગુજરાતે સાઉથ ગુજરાત એક મોટા મોટી યુનિવર્સિટી જે કહેવાય એ યુનિવર્સિટી છે જેની અંદર દર વર્ષે દસથી બાર હજાર વિદ્યાર્થીઓ એક્સટર્નલ એડમિશનો લેતા હોય જેના કારણે વિદ્યાર્થીઓ આખા દિવસ પર જતા હોય તો એવા વિદ્યાર્થીઓને એક્સટર્નલ એડમિશન મળી શકે અને યુનિવર્સિટી આ વર્ષે એવો પરિપત્ર બહાર પાડ્યો કે આ વર્ષથી યુનિવર્સિટીની અંદર તમામ એક્સ્ટર્નલ કોર્સ બંધ કરવામાં આવે છે તો આ એક વિદ્યાર્થી માટે એક શિક્ષણ જગત માટે એક ઘટના કહેવાય જેના કારણે આમાં વિદ્યાર્થીઓ પણ એક ભયના માહોલમાં છે કે અમે એક્સટર્નલ કોર્સ કરવા માગીએ છતાં બી અમારે એડમિશન નથી આપતા તો આના કારણે વિદ્યાર્થીઓને ભણાવે પછી રેગ્યુલર એડમિશન લેવા પડે તો આ રેગ્યુલર એડમિશનમાં વિદ્યાર્થીઓને ફી બી વધારે ભરવી પડે તો વિદ્યાર્થીઓમાં એક ભયનો માહોલ છે અને વિદ્યાર્થી પરિષદે એક તો

યુનિવર્સિટી દ્વારા એવું જણાવવામાં આવે છે કે વિદ્યાર્થીઓ એડમિશન નથી લેતા પણ જ્યારે યુનિવર્સિટીના જે આંકડાઓ જોઈએ તો યુનિવર્સિટીના આંકડા જોતા તરિત દેખાય છે કે દસથી બાર હજાર વિદ્યાર્થીઓ એવા છે જે બીકોમ કોમ બી એ આર્ટ્સ ફેકલ્ટીઓમાં એડમિશનો લેતા હોય તો આ એક યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલું સ્ટેટમેન્ટ એક તદ્દન ખોટું સ્ટેટમેન્ટ છે અને આ એક ગોકઆઉટ ભેરવાની યુનિવર્સિટી દ્વારા માત્ર વાતો કરવામાં આવે છે